મહેસાણા કોંગ્રેસના ગઠબંધન વગર એકલા હાથે ચૂંટણી લડી લેવાના મૂડમાં. કોંગ્રેસના ગઠબંધનનો સ્પષ્ટ ઇનકાર કરતી આમ આદમી પાર્ટી. મહેસાણા જિલ્લા આમ આદમી પ્રમુખ જયદેવસિંહ ચાવડા દ્વારા ગોપાલ ઇટાલિયા વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ઊભા રાખવા બાબતે ઇલેક્શન જીતાડવાની તૈયારીઓ એક્શન મોડમાં. આમ આદમી પાર્ટી મહેસાણા જિલ્લાના તમામ આમ આદમી પાર્ટીના અધિકારીઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ચૂંટણી પ્રચાર માટેની તૈયારી બતાવી. કડીની અંદર કડી વિધાનસભાની પેટા ચૂંટણી બાબતે પણ આમ આદમી પાર્ટી ઇલેક્શન લડવા પૂરજોશમાં જોવા મળી. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ દ્વારા કોંગ્રેસના ગઠબંધન બાબતે સ્પષ્ટ ઇનકાર કર્યો છે. આગામી સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી પર કોંગ્રેસના ગઠબંધન વગર એકલા હાથે લડી લેવાના મૂડમાં. રિપોર્ટર ભાવિન ભાવસાર, મહેસાણા, gujarat.
કેવું છે આમ આદમી પાર્ટીના જે ઇલેક્શન બાબતની રણનીતિ?
આમ આદમી પાર્ટીના પ્રખર નેતા, અવાજ અને ગરીબો, દલિતો, શોષિતો, આદિવાસી સમાજના યુવાનોના, બેરોજગારોના તમામ અવાજ ઉઠાવનાર એવા અમારા નેતા, પ્રખર બાહોશ નેતા એવા ગોપાલ ઇટાલિયા સાહેબને જ્યારે વિસાવદર ચૂંટણીના અંદર આમ આદમી પાર્ટીએ ઉમેદવાર તરીકે ઊભા રાખ્યા છે, ત્યારે અમે બધાએ આનંદ વ્યક્ત કરીએ છીએ અને આમ આદમી પાર્ટીના તમામ મહેસાણા જિલ્લાના પદાધિકારીઓ, શહેરના, જિલ્લાના કાર્યકર્તાઓ સાથે તન, મન અને ધનથી વિસાવદર ચૂંટણીના અંદર અમે ભાગ લઈશું અને ગોપાલ ઇટાલિયા સાહેબને વિધાનસભા ચૂંટણીમાં જીતાડીશું.
આગામી સમયમાં કડી વિધાનસભા બાબતે કેવી રણનીતિ રહેશે?
કડીના અંદર પણ જ્યારે પેટા ચૂંટણી આવી રહી છે ત્યારે આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવાર ઊભા રાખશે અને ત્યાં પણ અમે એટલા મજબૂતીથી લડીશું અને અમારા ઉમેદવારને જીતાડીશું.
ગઈ વખતના જેમ આ વખતે પણ કોંગ્રેસનું ગઠબંધન જે છે એ યથાવત રહેશે કે કઈ રીતેની રણનીતિ રહેશે?
બંને સીટો ઉપર આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવાર ઊભા રાખવાના છે. અહીંયા ગઠબંધન કરવાની કોઈ જરૂરત નથી, કારણ કે કોંગ્રેસમાં અત્યારે કોંગ્રેસ નામશેષ થઈ ગઈ છે. એમના નેતા રાહુલ ગાંધી સ્વયં કબૂલ કરી દીધું છે કે તેના અંદર કોંગ્રેસમાં જ રહેલા વ્યક્તિઓ કોંગ્રેસને હરાવી રહ્યા છે. એવા સંજોગોમાં જ્યારે કોંગ્રેસ પોતાનું અસ્તિત્વ જ ટકાવી રાખી નથી, એવા સંજોગોમાં તેના સાથે ગઠબંધન કરવાનો કોઈ પ્રશ્ન જ આવતો નથી. આમ આદમી પાર્ટી બંને સીટો ઉપર અને આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તમામ સીટો ઉપર આમ આદમી પાર્ટી એકલા હાથે લડશે.
શું કહેશો, આગામી સમયમાં કડી વિધાનસભા બાબતે કેવી રણનીતિ રહેશે?
આ વખતે કડીની અંદર પણ પેટા ચૂંટણી આવી રહી છે, તેથી અમારા કેજરીવાલ સાહેબ આમ આદમી પાર્ટીના ગમે તે પણ કોઈ સક્ષમ ઉમેદવાર આ વખતે કડીમાં ઉતારશે અને અમે જિલ્લાના, પ્રદેશના બધા સાથે મળી નેતાઓ અને એમને બહુમતીથી જીતાડીશું એવી આશા રાખીએ.